રાધનપુર તાલુકાના બંધવડ ધ્યાન યોગી આશ્રમ ખાતે હનુમાનજી મહારાજના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. સંત શ્રી સંજીવનદાસ બાપુ દ્વારા ઉજવણી કરાઈ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ખાતે આવેલા હનુમાનજી મંદિર ખાતે શ્રી ધ્યાન યોગી આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં સંત શ્રી સંજીવનદાસ બાપુ દ્વારા ભજન અને ભોજન સાથે ગુરુપૂજન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી અને ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવાયો હતો. અષાઢ સુદ પૂનમ એટલે વ્યાસ પૂર્ણિમા, જેને આપણે ગુરુ પૂર્ણિમા તરીકે ઓળખીએ છીએ. આજે રાધનપુર તાલુકાના બંધવડ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુ પૂર્ણિમા અને ગુરુના મહત્વ વિશે અદ્ભુત વ્યાખ્યાન અપાયું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગુરુ ભક્તો ઉપસ્થિત રહી ગુરુના દર્શન કરી ગુરુના આશીર્વાદ મેળવી ગુરુપૂજન કર્યું હતું. ભજન ભોજન સાથે ભવ્ય ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી.
મારું ગામ બંધવડ. હું છેલ્લા પચાસ વર્ષ અહીં રહી ગયો અને મારા ગુરુ મધુસૂદન બાપજી હતા અને સવીરામદાસ હતા, પછી મારા ગુરુ થયા. બરોબર. મારો એવો એક્સિડન્ટ થયો હતો કે મને ડૉક્ટરે રજા આપી દીધી હતી કે તમને આમને ઘરે લઈ જાઓ, હવે કાંઈ નથી. પણ હનુમાન દાદા અને મારા સવીરામદાસ ગુરુ એક હજાર માળાઓ ઊભો ઊભો કરી હતી કે મારા રમેશને બચાવજે. બરોબર. ત્યાર પછી મને ખાલી પચાસ લાખ રૂપિયા નાખ્યા હતા મારા છોકરે ડૉક્ટરને, ખાલી સિત્તેરના હજારના ખર્ચે હું આવીને બેઠો. આ મારું ગામ, મારું ઘર આ બાજુ ગયું. અને મારું મને બચાવનાર હનુમાન દાદો અને મારી શિકોતર, મને બાર શિકોતર આવીને કાળું લોહી હતું ને, કાળું લોહી કાઢી નાખ્યું હતું. ડોક્ટર અચંબો પામી ગયો કે આ શું થયું, આ ભાઈ પાસે દેવી શક્તિ છે. મેં કીધું મારો દાદો ભેગો હે. અને મેં નહીં આલ્યા હોય ને તો આ પંદર દોઢ વર્ષની અંદર નતા એના પંદર હજારના પાયણા બંધાયા આ શિકોતર ને હનુમાન દાદે. રૂપિયો નથી કોઈનો લીધો.
આજે ગુરુજીના દર્શન કરીને તમને કેવો?
મને લાભ જ છે અને હું તો બાપુ કન આવું જ છું. મારું ગામ છે, મારું વતન છે, મારો જન્મ છે. મેં ખાધું પીધું, ગામની સેવા કરી બની અને મેં પણ સેવા લીધી, પ્રેમ આલ્યો, પ્રેમ લીધો દરેકનો. એના બદલ હું ગામનો પણ ઋણી છું. ગમે ત્યારે મને ગમે મારા ગામ ગાંધીધામમાં રહું છું, ગમે મારું ગામ આવે તો મારું ઘર ગોતતું આવે કે રોટો અને ઓટો મેં આલ્યું છે, મેં લીધું નથી ક્યારે પણ મારા જીવનમાં. અને મારા બાપ હતા ને એ પણ આ પાઘડી બાંધતા, બરોબર. અને હું વિરામ આપું છું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
મોહનભાઈ, મને આ બ્રહ્મ અભી મધુસૂદન બાપજીના પ્રતાપે મારા બાપાને વસતા નતો. પછી અમે રાધનપુર રહેતા, રાધનપુર રહીને મને એક બતાવ્યું કે તમે બંધોળ આવો. પછી બાપજીએ મને બાધા આપી, બાધા આપી અને પછી મારો આ જન્મ થયો. મારું નામ પણ મોહનભાઈ પાડ્યું મધુસૂદન બાપજીએ.
મારું નામ જીવાભાઈ દેવગામ, જીવાભાઈ સગાભાઈ.
અ, અત્યારે અત્યારે તમે કઈ જગ્યાએ આવેલા છો?
અત્યારે દેવે રહું છું. અહીંયાથી દર શનિવારે દર્શન કરવા દાદાના આવું છું.
કયા ગામ?
પચીસ વર્ષથી એક જ હરખો બાપુના દર્શન કરું, દાદાના દર્શન કરું. એમાં એક દડો વીકી લઈને આવતો હતો અને ઓટોમેટિક મારે રોડે મળવું ને ચેડે બોલેરો દોઢ કિલોમીટર લડકે મારો બધો આવતો હતો કે હેતુ મારી મારી દીકી ઉલાડીને બે રાસમાં પછી દીકીના કટકા થઈ ગયા, મને કીધું ઉતરી તોય મને કાંઈ થયું નહીં.
આ કઈ જગ્યા છે?
પછી આ જગ્યા બંધવડ બાપુ મધુસૂદન બાપુને મારા બાપા માનતા હતા.
અ, શું
આઠ પેઢીથી અમારું એકનું ઘર હજુ આવતું હતું. બાપુએ બાધા હાલવાથી કરી વીસી સો ભેડી સારામાં સારું કુટુંબ.
અ, તમને સારો આવો દાદા ઉપર શ્રદ્ધા છે
ખૂબ દિયા મારા બાપાને દિયા હતી, મારે અમારે બધાને ખૂબ શ્રદ્ધા.
તો બીજા લોકોને શું કહેવા માંગો છો આ જગ્યાએ દર્શન કરવા આવવા માટે?
દર્શન કરવા આવવા માટે ખૂબ સારું છે. દર્શન કરે એના માટે સારું સારું પ્રતાપ હનુમાન દાદો સાક્ષાત દાખલા મેળવે અને આપણે ખૂબ દાદાને માના. જય શ્રી રામ.
નામ રાજારામભાઈ.
કયા આશ્રમે આવેલા છો?
અહીંયા બંધોળ મધુસૂદન મહારાજ હનુમાન દાદાનું મંદિર છે અને સંજીવની બાપુ હાલ છે ત્યાં. મારા બાપુજી અહીંયા વિક્રમ સંવંત બે હજાર પચીસથી મધુસૂદન મહારાજની ગાડી ચલાવતા, દસ વર્ષ સેવા કરી. મને બાપુની ખૂબ કૃપા અને હનુમાન દાદાની બી ખૂબ કૃપા છે. મારો એક દાખલો હું બતાવું આ બાપુની કૃપા અને હનુમાનજીનો, કે મારે મોટા બાબલાને જાન લઈને અમે વામે ગયા હતા, ત્યાં મારા એક બાપુજી બીમાર થયા હતા, તો એમને એમડી ડૉક્ટર પાસે થરાદ લઈ ગયા અને ત્યાં ડૉક્ટરે કીધું કે તમે ડીસા ભેગા થઈ જાઓ અને કે મારાથી કોઈ દવા થાય એમ નથી. તો કે હું કે સાહેબ કંઈક દવા કરો, એટલે કે ના ના મારાથી દવા થાય એમ નથી, હું ગેળાસર હનુમાનના એકસો આઠ પાઠ કરું, દાદાને તમે પૂજો છો તો હું બી પૂજું છું, તો તમે કંઈક દવા આલો. હઠ પકડી તો એક ગોળી લીધી અને બહાર ચોકમાં લઈ ગયા અને એ ગોળી આપી અને ડૉક્ટરને બોલાયા, એટલે કે કમ્પ્લીટ છે, કોઈ તકલીફ નથી. પછી બીજા નંબરમાં કોરોના વખતે મારું દવાખાનું છે બાબા નરેશનું, તો મોટા બાબલાને કોરોના થયો હતો એ ટાઈમે બાબો ડૉક્ટર બી રોતો હતો કે ઓક્સિજન મળતું નથી ભાઈનું, કે ઓક્સિજન ઘટી ગયું છે, તો કે હવે શું કરવું? મેં કીધું ભાઈ અને કંઈ નહીં થાય, હનુમાન દાદાની કૃપા છે, તને કંઈ નહીં થાય. હાથ માથે મૂક્યો દાદાનું નામ લઈને, તો ઓક્સિજન જે સાઠ બાસઠ હતું એ સીધું ને એવું બોણું થઈ ગયું તરત, લગાવેલું મશીન હતું. આ દાદાની કૃપા, એટલે આ બંધવાળના હનુમાન દાદાની ખૂબ કૃપા છે. અને બાબર જોડે, બાબરથી બે કિલોમીટર રાધે સ્કૂલ જોડે મારે ત્યાં કુટિયા બનાવી છે, આજ હનુમાન દાદાને ત્યાં બેસાડ્યા છે, એમની ખૂબ કૃપા છે.
શું નામ તમારું?
જય ગુરુદેવ. રાજારામભાઈ.
તો આ કઈ જગ્યા છે અને ગુરુ પૂર્ણિમાની ઉજવણી?
આ સ્થાન ઉપર જ્યાંથી ચર્ચા કરી રહ્યા તો સમજો કે લગભગ પંચાવન વર્ષ પુરાણું આ સ્થાન છે. આમ તો એના સાક્ષ્ય પ્રમાણ અમારી પાસે લગભગ ચારસો સાહીઠ વર્ષ જૂનો એક ખૂબ સુંદર સમાધિ છે. અહીં હનુમાનજીની વિગ્રહ વિશ્વમાં એક અનેખું વિગ્રહ છે. આમ તો હાથમાં ગદા, સંપૂર્ણ વિગ્રહમાં ઓમ આકાર અને દક્ષિણામૂર્તિ, દક્ષિણ મૂર્તિ હનુમાનજીની વિગ્રહ છે. દક્ષિણ દિશામાં મુખ કરીને હનુમાનજી વિરાજમાન થયા છે. જમણા પગે પનોતી લગભગ ભાગ સંપૂર્ણ વિશ્વમાં એક અદ્ભુત, અનોખું અને અનૂઠા મંદિર છે. આમ તો એમાં સૌથી મુખ્ય વાત છે કે પરમ પૂજનીય પ્રાતઃ વંદનીય યુગ પુરુષ ધ્યાનયોગી મધુસૂદન દાસજીનું નામ વિશ્વ પટલ ઉપર હાલ છે, જે જીવનના પચાસ ટકા સમય, પચાસ વર્ષથી વધારે સમય બંધવડમાં નિવાસ કરી એની ઓરાની ખૂબ સુંદર નિર્માણ કરી છે. નીચે ગુફા છે. ભારત નહીં, સંપૂર્ણ વિશ્વમાં એમના શિષ્યો હાલ છે, જે એકથી એક પ્રખર છે. ભારત કોઈ સામાન્ય ભૂમિ નથી, આ તો ગુરુઓના ગુરુ છે. આમ તો એકથી એક વિદ્યાઓ, અષ્ટાંગ યોગ, અનેકો પ્રકારની વ્યવસ્થાઓ. એમાં આજે ગુરુ પૂર્ણિમા ખૂબ સુંદર પાવન પર્વ છે. ગુરુ શિષ્યની એક સુંદર પરંપરા અને વ્યવસ્થા છે. જીવને અંધકારથી પ્રકાશ તરફ લઈ જવા માટે બહિર જે બહારનું જે બ્રહ્માંડ છે, દુનિયા છે, એના કરતાં અંદરનું બ્રહ્માંડનું દર્શન કરાવવું. ગતિની ચર્ચા કરી છે એટલે મોક્ષની ચર્ચા કરી છે. જ્યાં સુધી કોઈ સાચા સદગુરુ, કોઈ સાચા ભક્ત પ્રાપ્ત ના થાય ત્યાં સુધી શરીરની ગતિ પ્રાપ્ત ન ત્યાંથી ત્યાં સુધી જીવ જે ચોરાસીના ચક્કરમાં કાયમ ભટકતો રહે છે. આમ આજે સુંદર પાવન ગુરુ પૂર્ણિમાનો પાવન દિવસ છે. એક સુંદર પરંપરા સ્થાપિત છે, ગુરુ શિષ્ય પરંપરાનો સમન્વય. જીવ ગુરુને પ્રાપ્ત કરી અને પોતાનું જીવનનું ધન્ય ધન અનુભવે છે. સુંદર પરંપરા છે. દરેકને ગુરુ બનાવવું જોઈએ, કેમ કે આ એક મોક્ષના માર્ગ ઉપર, મહાકલ્યાણના માર્ગ ઉપર જીવ ચાલે છે, એમાં એક સહાયક બહુ મોટો ગુરુ બને છે. આજે એવા સુંદર પર્વ છે ગુરુ પૂર્ણિમા, એટલે વ્યાસ પૂર્ણિમા છે. ભગવાન વેદવ્યાસજીનો આજે પ્રાદુર્ભાવ આ ભૂમિ ઉપર થયેલો હતો. ત્યારથી જ આ ગુરુ શિષ્ય પરંપરા સ્થાપિત થઈ. ગુરુ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમા આપણે ખૂબ ધૂમધામથી ઉજવતા હોઈએ. અહીં પણ આજે ખૂબ મોટી સંખ્યામાં ગામના લોકો, આસપાસના અમદાવાદ, અનેક અનેક રાજ્યોથી લોકો આવ્યા છે. ખૂબ સુંદર પાદુકા પૂજન ઇત્યાદિ કરી, ભજન ભોજન કરી છૂટા થશે. જય સીતારામ.